આણંદની એન્જીન્યરીંગ કોલેજના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા ત્રણ વિદ્યાર્થીઓએ અનોખું Device બનાવ્યું છે. મૂંગા લોકોને પડતી તકલીફોને લઈને આ વિદ્યાર્થીઓને પ્રેરણા મળી અને હાથની આંગળીઓના ઇશારાને સમજીને અવાજમાં રૂપાંતર કરતું Device બનાવ્યું. આ ડિવાઇસની મદદથી મૂક વ્યક્તિ પણ સરળતાથી અન્ય સાથે પ્રત્યાયન કરી શકશે.
મૂંગા બહેરા લોકોને જોયા અને એના પરથી અમને ખ્યાલ આવ્યો કે એ લોકોને બહારના નોર્મલ માણસ આપણા જેવા હોય તો એમની જોડે કમ્યુનિકેટ કરવું કેટલું ડિફિકલ્ટ પડતું હતું. તો એના પરથી અમને પ્રેરણા મળી કે એમના માટે કંઈક વર્કઆઉટ કરવું જોઈએ એમ. પછી અમે એના પરથી ગયા કે કેવી રીતે એ Device વર્ક કરશે. એટલું ઇઝીલી ઓપરેટેબલ છે કે કોઈ બી મૂંગું બહેરું માણસ એ યુઝ કરે તો એ બહારના વર્લ્ડના લોકો જોડે, કોઈ બી નોર્મલ માણસ જોડે કમ્યુનિકેટ કરી શકે.
આ Device બેંગ્લોરમાં યોજાયેલ સ્પર્ધા માટે બનાવાયું અને દેશની બસો વીસથી વધુ કોલેજની હરીફાઈમાં આ વિદ્યાર્થીઓએ બીજું ઇનામ મેળવ્યું છે. આ Device નિર્જીવ વસ્તુઓને કમાન્ડ આપી સંચાલન કરી શકે છે. આંગળીઓના ઇશારાથી TV અને એસી જેવા સાધનોનું સંચાલન પણ શક્ય બને છે.
એ એન્ડ ટી આમ જેસ્ચર કરું તો લાઈક એ Device કેટ બોલે. લાઈક હું એવી રીતે જેસ્ચર કરું કે my name is Deval, તો એ device "My name is Deval" બી બોલે. So it would be more easier for dumb people to communicate with the outer world. And second application for the home automation system, આપણે TV ઓપરેટ કરવું હોય, એસી ઓપરેટ કરવું હોય, જે બી ડિવાઇસીસ આરએફ કોડ પર અને ઇન્ફ્રારેડ પર વર્ક કરતી હોય, અમે ઓપરેટ કરી શકીએ. લાઈક હું આમ જેસ્ચર દેખાડું ટુ ફોર, તો ટીવીની ચેનલ ટ્વેન્ટી ફોર નંબર પર ચેન્જ થઈ જાય.
આ વિદ્યાર્થીઓએ પોતે કરેલી આ શોધને પેટન્ટ કરાવી છે. તેઓ આ Device પર વધુ સંશોધન કરવા માંગે છે. આ ડિવાઇસને તેઓ ભવિષ્યમાં મુક બધિર લોકોને ઉપયોગી નીવડે એ રીતે સસ્તા દરે બજારમાં મૂકશે. કેમેરામેન હરીશ શર્મા સાથે Dhimant Jingar, V T V, Ahmedabad.